નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવ વિજ્ઞાન વિભાગ એના વિકલ્પો. એના આગળના ધોર એટલે કે ગુજરાતી અને ઇંગ્લિશના વિડીયો પણ આપણે બનાવેલા છે, જેની પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે મિત્રો. અને જો મિત્રો તમે આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે ગાલાનું જે એસાઇનમેન્ટ સોલ્યુશન જોવાનું છે એ આપણે આ વિડીયોમાં ખાલી વિકલ્પોનું સોલ્યુશન છે, બાકીના વિડીયો જલ્દીથી જલ્દી તમારા સુધી પહોંચી જશે મિત્રો, જે આપણી ચેનલ પર તમને નવી અપડેટ્સ મળતી રહેશે. તે માટે સૌથી પહેલાં તમે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો.
શરૂ કરીએ આજનો વિડીયો. એમાં પહેલો પ્રશ્ન છે મિત્રો, દ્રવ્યની કઈ ભૌતિક અવસ્થા તેને ચોક્કસ આકાર હોય છે? એ પ્લાઝમા, બી પ્રવાહી, સી વાયુ, ડી ઘન. તેનો ઉત્તર છે મિત્રો ઘન. બીજું છે મિત્રો, તાપમાન વધારતા દ્રવ્યના કણોમાં શું ફેરફાર થાય છે? તો કે એ ગતિ ઉર્જા વધે, બી ગતિ ઉર્જા ઘટે, સી સ્થિતિ ઉર્જા અચળ રહે, ડી સ્થિતિ ઉર્જા ઘટે. તો એનો ઉત્તર છે એ ગતિ ઉર્જા વધે. ત્રીજો પ્રશ્ન, નીચેના કયો પદાર્થ ઉધ્વપાત પામતો નથી? A iodine, B sodium chloride, C ammonium chloride અને ડી પૂર. તો એનો ઉત્તર છે મિત્રો બી સોડિયમ ક્લોરાઇડ. જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યારબાદ છે મિત્રો ચોથો પ્રશ્ન છે, પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય. આ ઓપ્શન તમને દેખાય છે મિત્રો, બે પોઈન્ટ પચીસ કિલોવોટ, એકસો એકસો છ જૂલ કિલોગ્રામ. એ રીતે એનો આન્સર એ છે મિત્રો, તમે લખી દેજો ચોપડામાં. અને ત્યારબાદ છે પાંચમું, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે મિત્રો? આજે તમારા પરીક્ષામાં આ ધ્યાન રાખવાનું છે મિત્રો કે શું પૂછ્યું છે. પ્રશ્નને બે વાર વાંચવાનું એમ જ આપણને ટીચરો નથી કહેતા હોય હોય છે કે જો છેલ્લેમાં એવું પૂછે વધે છે તો કદાચ આને વધેના જગ્યાએ ઘટે પણ કરી નાખે, એ પણ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો. તો તાપમાન વધતા સપાટીનું ક્ષેત્રફળ ઘટાડતા, તાપમાન ઘટાડતા સપાટીનું ક્ષેત્રફળ વધારતા, તાપમાન વધારતા સપાટીનું ક્ષેત્રફળ વધારતા, આપેલ પૈકી એક પણ નહીં. તેનો ઉત્તર તાપમાન વધારતા સપાટીનું ક્ષેત્રફળ વધારતા, એટલે કે વધારતા વધારતા યાદ રાખી લેશો તો પણ ચાલશે. એક કયો ઘટક અલગ પડે છે? તો કે એ પિત્તળ, બી હવા, સી રેતી, ગ્રેફાઇટ. તો ગ્રેફાઇટ અલગ પડે છે અને આ હવા, પિત્તળ, રેતી એ બધું એક જ છે. ત્યારબાદ છે નીચેના પૈકી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? મીઠાના દ્રાવણમાં, દૂધમાં, લીંબુનો રસમાં કે મોથર થૂથુનું દ્રાવણ? મોર થોથુનું દ્રાવણ. તો કે એનો ઉત્તર છે મિત્રો બી, દૂધમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે મિત્રો.
અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે આ ચેનલ પર બધા વિષયના બધા ધોરણના સ્વાધ્યાયો છે અને અસાઇનમેન્ટનું સોલ્યુશન પણ આપણે કરી રહ્યા છીએ, એ પણ તમારા માટે. તો મિત્રો જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યારબાદ છે ત્રીજો, ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ છે. સાચ સાચું દ્રાવણ, કલીલ, નિલંબન કે સંતૃપ્ત દ્રાવણ? તો એનો ઉત્તર છે મિત્રો સી, નિલંબન છે. ત્યારબાદ છે મિત્રો ચોથો પ્રશ્ન, પ્રવાહી પ્રવાહી દ્રાવણ કયું છે? ફર્સ્ટ ક્રીમ, ઇમ્સલન્સ, દૂધ, આપેલ તમામ. તો એનો આન્સર ડી છે મિત્રો, આપેલ તમામ. અને મિત્રો વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. ત્યારબાદ છે વીસ ટકા ડબલ્યુ ડબલ્યુ સોડિયમ સલ્ફેટનું દ્રાવણ સો ગ્રામ પાણીમાં બનાવેલું છે અને આ દ્રાવણમાં સોડિયમ સલ્ફેટનો દર શોધો. એમાં આપણે વીસ ગ્રામ ડબલ્યુ ડબલ્યુ સોડિયમ સલ્ફેટના દ્રાવણમાં સો ગ્રામ બનાવેલું છે અને એમાં દ્રાવણનું સોડિયમ સલ્ફેટનું દ્રાવણ શોધો. તો આમાં છે સો ભાગ્યા વીસ, એવું તો ના થાય. ઉત્તર એનો પચીસ ગ્રામ આવે છે મિત્રો, જોઈ લેજો તમે. ત્યારબાદ છે પેલો, કોષમાં દ્રાવણોનું વહન માટે આંતરિક માર્ગ તરીકેનું કાર્ય કોણ કરે છે? આંતરિક માર્ગ તરીકેનું કાર્ય કોણ કરે છે? તો કે ગોલ્ગી પ્રસાધન, અંતઃકોશ જાળ, કોષરસ પટલ, કોષ કેન્દ્ર પટલ, અથવા તો એનો આન્સર છે મિત્રો બી, કોષ રસ જાળ. પ્રશ્ન જોઈ લીધો એકવાર, ખાસ કરીને કોષ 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 કોષમાં દ્વારા વહન માટે આંતરિક માર્ગ તરીકેનું કાર્ય કોણ કરે છે? તો એનો ઉત્તર છે ગોલ્ગી પ્રસાધન, અંતઃકોશ જાળ. ઉત્તર ગોલ્ગી પ્રસાધન નથી, ઉત્તર છે બી, અંતઃકોશ જાળ. અને જો મિત્રો તમે હજુ પણ આપણી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય, વાર વાર બોલવું પડે છે કેમ કેમ કે તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરતા નથી. આપણે આ ચેનલ પર બધા ઉપયોગી જ વિડીયો છે, તમે જોઈ જઈને જોઈ શકો છો. ડિસ્ક્રિપ્શનમાં જે પ્લેલિસ્ટની લિંક આપેલી છે એમાં તો બીજા એસાઇનમેન્ટ ધોરણ નવના જ જે અસાઇનમેન્ટ એકલો છે એનું ગુજરાતીનું પણ સોલ્યુશન આપણે કરેલું છે, તમે તે પણ જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ જોઈએ નીચેમાંથી કયું અંગિકા યુગ્મ પોતાનું આગવું ડીએનએ રિઝોમ રિબોઝોમ ધરાવે છે? એ કોષ કેન્દ્ર, અંતઃકોશ જાળ, બી લાઇઝોમ્સ, ઓક્ઝિયોમ, સી હરિતકણ કણાભસૂત્ર, ડી આપેલ તમામ. તો એનો ઉત્તર છે મિત્રો સી, હરિતકણ કણાભસૂત્ર. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, કોષની શક્તિગ્રાહી પ્રક્રિયામાં કોષીય ચલન તરીકે કોનો ઉપયોગ થાય છે? A D N A, B R N A, C amino acid, D N T P.
આન્સર મિત્રો દેખાઈ રહ્યો છે તમને, જવા દઈએ આગળ. ચોથું, કોષની આ અંગિકા ફક્ત વનસ્પતિમાં જોવા મળે છે. કઈ અંગિકા છે મિત્રો જણાવો તો જોઈએ. એક મિનિટ. ઓકે, એ કણાભસૂત્ર, બી કોષ કેન્દ્ર, સી હરિતકણ, ડી રિબોઝોમ. આન્સર છે હરિત સી હરિતકર્ણ. ત્યાર પછી રંગસૂત્રો ક્યાં આવેલા છે? તો કે એ કોષ કેન્દ્રમાં, બી કોષ દિવાલમાં, સી કણાભસૂત્રમાં, ડી રિબોઝોમ્સમાં. આન્સર છે મિત્રો કોષ કેન્દ્રમાં રંગસૂત્રો આવેલા છે. ત્યાર પછી એક પાછું ચાલુ થાય છે. અને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું રહી ગયું હોય, ભૂલી ગયા હોય, એવું ના થાય મિત્રો, જરૂરથી સબસ્ક્રાઇબ કરો મિત્રો, કેમ કે તમારા માટે જ આટલી મહેનત ચાલી રહી છે. તો જરૂરથી જોરદાર એકવાર સબસ્ક્રાઇબ ફટાફટ ફટાફટ મિત્રો. એક સ્કૂટર સવાર ત્રીસ કિલોમીટર હવાની જ અચળ નિયમિત ઝડપે સુરેખ માર્ગ પર સતત વીસ મિનિટ ગતિ કરે તો તેણે કુલ કેટલું અંતર કાપ્યું હશે? એનો ઉત્તર એ એક પોઈન્ટ પાંચ કિલોમીટર, છ કિલોમીટર, દસ કિલોમીટર કે નેવું કિલોમીટર? આન્સર મિત્રો સી દસ કિલોમીટર. ત્યારબાદ છે એક દોડવીર ચારસો મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે તેને કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? એ ચારસો મીટર, બી બસો મીટર, સી સો મીટર, ડી શૂન્ય. આન્સર છે મિત્રો ડી શૂન્ય. કેમ કે એક દોડવીર, જો સિમ્પલ છે મિત્રો, દોડવીર છે, તમે ક્યાંક ઊભા છો અને જેમ કે અમદાવાદમાં આવેલું કાંકરિયા તળાવ, તમે ગેટ નંબર વન થી ત્યાં અંદર એન્ટ્રી કરો છો અને તમે આખું કાંકરિયા તળાવ ગોલ રાઉન્ડ ફરીને ગેટ નંબર એક પર પાછું પર આવો છો, તો વર્તુળાકાર પથ પર તેને એક ચક્કર પૂર્ણ કરે ત્યારે તેનું કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? તો શૂન્ય. જો અંતર કીધું હોત તો એનો ઉત્તર ચારસો આવત, પણ અહીંયા કીધું છે સ્થાનાંતર, એટલે કે એ જગ્યાથી કેટલું દૂર છે. તો જગ્યા પર તો એ જ જગ્યા પર જઈને એ જ જગ્યા પર આવી ગયો છે, એટલે એનું સ્થાનાંતર શૂન્ય થાય છે. ત્યાર પછી ત્રીજું, એક ગતિમાન કારનો પ્રવેગ one point five metre second અને ટુ બે છે યાર સેકન્ડ બાદ તેને વેગ કેટલો વધારેલો હશે? ચાર સેકન્ડ બાદ, સોરી.
છ metre second minus one, four metre second minus one, three metre second minus one, one point six six metre second minus one. તો આન્સર છે મિત્રો six metre second minus one. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, નિયમિત પ્રવેગ ગતિ કરતા પદાર્થ માટે વેગ વિરુદ્ધ સમયનો વી એટલે કે ટી આલેખના નીચેની આકૃતિ દર્શાવે છે. ગતિ કરતા પદાર્થોનો પ્રવેગ કેટલો હશે? એ બે metre second minus two, four metre second minus two, five metre second minus two, zero point two metre second minus two. ઉત્તર છે મિત્રો two minus two point two metre second minus two. મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જોરદાર એકવાર ફટાફટ ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરી દો. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થ માટે શું અચળ હોય, શું અચળ હોય છે? થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક છે છે માટે નિયમિત, ઓકે, એ પ્રવેગ, બી વેગ, સી સ્થાનાંતર, ડી ઝડપ. તો એનો ઉત્તર મિત્રો ડી ઝડપ. ત્યારબાદ કયા પ્રકારની સપાટી માટે ઘર્ષણ બળનું મૂલ્ય ઓછું હશે? એ કાચની સપાટી, બી લાકડાની સપાટી, સી રેતાની સપાટી કે ડી પથ્થર રાળની સપાટી? આન્સર છે મિત્રો એ કાચની સપાટી. ત્યારબાદ છે કયો નિયમ ગુણધર્મની દ્રષ્ટિએ બળની વ્યાખ્યા આપે છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ, ગતિનો પ્રથમ નિયમ, ગતિનો બીજો નિયમ, ગતિનો ત્રીજો નિયમ. ઉત્તર છે મિત્રો ગતિનો પ્રથમ નિયમ, જે ન્યૂટને આપેલો હતો. અને એ ગતિનો જો નિયમ તમને યાદ હોય તો મિત્રો જરૂરથી કમેન્ટમાં જણાવો. એ કમેન્ટમાં જણાવશો તો મને ખબર પડશે કે તમારું આઈક્યુ લેવલ કેટલું છે. મિત્રો, એ ગતિનો નિયમ યાદ હોય તો કમેન્ટમાં જણાવો, અને જો તમને યાદ ના હોય તો તમારા જોડે કોઈ પણ ડાયજેસ્ટ હોય કે ગ્રાઇડ હોય કે કોઈ પણ ચોપડી હોય, ચોપડીમાંથી જોઈને પણ તમે એ લખી શકો છો. નીચે કમેન્ટમાં લખો એ નિયમ અને મને ખબર પડશે. અને એ નિયમ લખ્યા પછી નીચે તમારું નામ, તમારી સ્કૂલનું નામ લખો, ખબર પડે કે આપણા વિડીયો ક્યાંથી જોવામાં આવે છે. ત્યારબાદ છે ત્રીજું, વન ડાયામીટર બરોબર ન્યૂટન, કેટલા ન્યૂટન એવું પૂછેલું છે. તો કે દસ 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 બાય થ્રી, દસ બાય ફોર, દસ બાય ફાઈવ, દસ બાય સિક્સ. તો એનો ઉત્તર છે મિત્રો સી, દસ બાય ફાઈવ. અને મિત્રો એ બધું કરતા પહેલા સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં યાર. તમને તમારી સબસ્ક્રાઇબ કરવાની બહુ જરૂરત છે, કેમ કે આપણી ચેનલ હજુ નાની ચેનલ છે, એને આપણે ટોપ પર પહોંચાડવાની છે મિત્રો. એ માટે તમારી ખૂબ જ જરૂર છે. જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરો આપણા વિડીયોને. દસ કિલોગ્રામ પદાર્થ પર પાંચ ન્યૂટન બળ લગાડતા પદાર્થનો પ્રવેગથી ગતિ કરશે. કેટલી પ્રવેગથી ગતિ કરશે? A two two metre second minus two, two point five metre second minus two, fifty metre second minus two અને five metre second minus two. તો એનો આન્સર છે મિત્રો B, zero point five metre second minus two.
પાંચમું છે, જ્યારે પદાર્થની ઝડપ બમણી કરવામાં આવે છે ત્યારે તેનું એ તેનું દળ બમણું થાય છે, બી તેનો પ્રવેગ બમણો થાય છે, સી તેનું વેગમાન બમણું થાય છે, ડી આપેલ પૈકી એક પણ નહીં. આન્સર છે સી વેગમાન બમણું થાય છે. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. એ પણ તમને કેટલીક વાર મેં કીધું હશે વચ્ચે વચ્ચે વિડીયોમાં, તો ફરી એકવાર કહું છું, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો આથી આપણો વિડીયો પૂરો થાય છે. મળીએ વિજ્ઞાનના બીજા પાર્ટમાં.